વિશ્વભરમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરામાં પણ દાંડિયા બજાર અકોટા બ્રિજ નીચે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય Keyur Rokadiya, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, police commissioner Narasimha Komar, કાઉન્સિલરો, શાળાના બાળકો સહિત પોલીસ વિભાગના કર્મચારીઓ અને તાલીમાર્થીઓ જોડાયા હતા. અર્ધ સરકારી સંસ્થાઓ, શાળા કોલેજો, ધાર્મિક સંસ્થાઓ જોડાઈ હતી. યૌગિક ક્રિયાઓ અને યોગાસનો કરીને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આપ જોઈ શકશો કે આજના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં હજારો લોકો ભેગા થયા છે. આજે શહેરમાં, આખા Gujarat માં અને આખા દેશમાં અને દુનિયામાં યોગ એક અભિયાનના રૂપે, એક મુવમેન્ટના રૂપે, લાઈફસ્ટાઈલના રૂપે આપણે અપનાવી રહ્યા છે. હું માનું છું કે યોગ આપણા જીવનમાં અપનાવીએ, એક સ્વસ્થ સમાજની નિર્માણમાં આ એક બહુ અતિ મહત્ત્વની ભૂમિકા ભજાવશે. લોકો આજે મોટી સંખ્યામાં જોડાય છે. આના એક ઉદાહરણ છે કે લોકો યોગને આપણા જીવનમાં અપનાવી રહ્યા છે.
યોગ એક જીવન માટે અભિન્ન અંગ માનો છો સાહેબ આપ?
આ અભિન્ન અંગ છે, કેમ કે એક સ્વાસ્થ્ય માટે આપણા બોડી, માઇન્ડ એન્ડ સોલ કહીએ, આ ત્રણેય વસ્તુ માટે યોગ એક એવા વસ્તુ છે જે આપણે મદદરૂપ થઈ શકે છે.
જી સર.
એક સ્વસ્થ વ્યક્તિ, સ્વસ્થ સમુદાય, સ્વસ્થ સમાજ અને સ્વસ્થ રાષ્ટ્રની નિર્માણ માટે અતિ મહત્ત્વની ભૂમિકા ભજાવનાર છે.
Thank you sir. નમસ્તે સર, આજે આપ યોગ કર્યા છે, કેટલું મહત્વનું માનો છો? આ 10મું વર્ષ છે, કેટલું મહત્વનું માનો છો? 10 વર્ષમાં કેટલી પ્રગતિ દેશે યોગના ક્ષેત્રે કરી એવું લાગે છે?
આજથી 10 વર્ષ પહેલાં જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સંયુક્ત રાષ્ટ્ર સંઘને ભારતની આ દેન એવા હજારો વર્ષ જૂની જે આ પદ્ધતિ, યોગ પદ્ધતિ છે, એનું મહત્ત્વ સમજાયું અને ત્યારબાદ યુએનના 177 દેશ જે બધા ઉપસ્થિત તમામે સર્વાનુમતે 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું.
જી સર.
આપણે બધા જ જાણીએ છીએ કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આજના દિવસથી દક્ષિણાયનની શરૂઆત થાય છે, પરંતુ અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે જોઈએ તો 21મી જૂને વર્ષનો સૌથી લાંબો દિવસ છે. એ દિવસથી જ આપણે બધા જ લોકો જો યોગને સમર્પિત થઈને જીવન જીવવાનું ચાલુ કરીએ તો મને એવું લાગે છે કે પોતાનું જીવન તો સમૃદ્ધ થશે, સાથે સાથે આપણે સમાજને પણ સમૃદ્ધ કરી શકીએ.
વિશ્વને ભારતે એક યોગની જે ભેટ આપી છે, કેટલી મહત્વની માનો છો? આજની યુવા પેઢી માટે પણ કેટલું મહત્વનું માનો છો આપ?
આપણે જ્યારે એવું કહેતા હોય છે કે શરીર માધ્યમ ખલું સર્વ સાધયેત, એનો મતલબ છે કે શરીર સારું હશે તો બધું જ સારું હશે.
જી sir.
અને દેશના યુવાનો અને વિશ્વના યુવાનો જ્યારે યોગને સમર્પિત થશે ત્યારે એ પોતે તો સમૃદ્ધ થશે, શરીર તેમનું સારું થશે, રોગમુક્ત થશે, પણ સાથે સમાજ અને રાષ્ટ્રને પણ તેઓ સમૃદ્ધ કરી શકશે.
Thank you sir. Thank you sir.